વિક્રમ સંવત 2080, ઈસવીસન 2023-2024ના ભડલી વાક્યો. નીચે આપેલા ભડલી વાક્યો અને તેનો સાર અને સમજ. કારતક સુદી પડવા દીને હોય જો બુધવાર, વરસ હોય તે કરવરું ન કરીશ વળી વિચાર. ધનકણ રાખી સંગ્રહી જગના સૌ નરનાર, માળવડે મળકી મરકી થશે દક્ષિણમાં ઉત્પાત થાય. પૂર્વે વિગ્રહ જામશે ખળભળશે ગુજરાત. એટલે કે કારતક સુદ પડવાને દિવસે બુધવાર હોય તો વરસ કાઠું આવે. દિવાળી પછી આવતી કારતક સુદ પાંચમે રવિવાર હોય તો ઘણો ઉત્પાત. કારતકી પૂનમે કર્તિકા જમજમ અધ્યકી હોય, પ્રબલ ધન્ય તે વરસમાં વર્ષા બહોત જ હોય. કારતકી પૂનમે શનિ આદિત્યને મંગળે પોષ અમાસે હોય, બમણા ત્રમણા ચૌગણા ધાન્ય મોંઘા હોય. એટલે કે પોષની અમાસે શનિ, રવિ, મંગળ આવે તો અનાજ બમણું, ત્રમણું અને ચાર ગણું મોંઘું થાય. શુક્ર અસ્ત જો હોય વળી કદી પણ ફાગણ માસ, ભડલી હું કહું છું તને કણબી ન પીએ છાશ. પાંચ મંગળો ફાગણો પોષ પાંચ શનિવાર, કાળ પડે ભડલી કહે વિરલા જીવે ધાર. હોળી શુક્ર શનિચરી મંગળવારી હોય, ચાક ચહડાવે મેદની વિરલા જીવે કોઈ. ફાગણમાં શુક્રનો અસ્ત થાય તો કણબીના પટેલના છોકરા છાશ પણ પામશે નહીં. ફાગણમાં પાંચ મંગળવાર અને પોષમાં પાંચ શનિવાર હોય તો જીવવા માટે ઘણો કપરો સમય આવશે. જો શુક્ર શનિ અથવા મંગળવારે હોળી આવે તો પૃથ્વી પર મોટો ઉત્પાત થાય. ચૈત્રી પૂનમે દીને બુધ સોમ ગુરુવાર, ઘર ઘર હોય વધામણા ઘેર ઘેર મંગળ ઉચાર. એટલે કે ચૈત્રી પૂનમે બુધ, સોમ, ગુરુવાર હોય તો ઘેર ઘેર આનંદ થાય. કટકા કરવરું કરે રોહિણી કરે સુકાલ, નખેદ માક્ષર હોય તો નક્કી થાય દુકાળ. અખાત્રીજના દિવસે વૈશાખ સુદ ત્રીજ સવારે મૃગશીર્ષ નક્ષત્ર હોય તો દુકાળ પડે.
ઘર અષાઢી બીજડી નીમો નિરખી જોય, સોમે શું કરે સુરગુરુ જળ બંબારણ હોય. રવિ તાતો બુધ શીતળો મંગળ વૃષ્ટિ ન સોય, કર્મ સંજોગે શનિ પડે વિરલા જીવે કોઈ. અષાઢ માસની સુદ બીજે બુધવાર હોય તો શીતળ રહે. ચિત્રા સ્વાતિ વિશાખડી અષાઢ વર્ષે માહ, ચારો નરો વિદરાડે શુકાની શ્રીયાસ. પૂર્વાષાઢાસુ ત્રણે દિન હોય શુભવાર, ઘર ઘર હોય વધામણા ઘર ઘર મંગળધાર. અષાઢમાં પૂર્વાષાઢા નક્ષત્ર વખતે શુભવાર સોમ હોય તો ઘેર ઘેર આનંદ થાય. શ્રાવણ શુક્લા સપ્તમી સ્વાતિનો જો યોગ, બહોળા નીરને અન્ન ઘણા ભડપાયા સંજોગ. શ્રાવણ સુદ સાતમી સ્વાતિ નક્ષત્ર હોય તો વધુ વરસાદ આવે અને ઘણું અનાજ પાકે. ભાદરવા સુદ પંચમી યોગ સ્વાતિનો હોય, શુભ જોગ એ બે મળે મંગળ વર્તે જોટા. ભાદરવા સુદ પાંચમે સ્વાતિ નક્ષત્ર હોય તો ઘેર ઘેર આનંદ મંગલ થાય. સ્વાતિ દીવા જો બળે વિશાખા છૂટે ગાય, ઘણાક બડલી રણચેક પૃથ્વી પલ્લે થાય. જો દિવાળીના દિવસે સ્વાતિ નક્ષત્ર હોય અને બીજા દિવસે બેસતા વર્ષના ગૌપૂજનના દિવસે વિશાખા નક્ષત્ર હોય તો રણસંગ્રામ થાય, ખરાબ સમય આવે.